ગુડ મોર્નિંગ સાહેબ.
મને
જિંદાવદર બોલું સાહેબ.
બોલો બોલો.
મારી પાસે 106 નંબર સર્વે નંબર છે સાહેબ.
બરોબર.
હવે નકશામાં જોઈને એટલે મારો કબજો જ્યાં છે અહીંયા ખાલી 2 નંબર બતાવે છે અને મારો 106 નંબર સર્વે નંબર સરકારશ્રીમાં બીજી જગ્યાએ બતાવે.
હમ હમ એટલે કબજા ફેર છે ને?
હા, કબજા ફેરે છે.
નવી માપણીમાં થયું કે જૂનેથી પહેલેથી એવી રીતે છે?
પહેલેથી જ આ રીતે.
તમારી જગ્યા ત્યાં સરકારશ્રીમાં છે, બે વાર મપાવી લ્યો. અને મૂળ જગ્યાએ કોઈ છે તમારી જગ્યામાં કોઈ બીજો છે?
ના ના, એ તો કબજો મારી પાસે છે સાહેબ.
બે જગ્યાનો?
ના, બે નો નહીં, ઓલો જે મારો સર્વે નંબર બતાવે અહીંયા કોઈ નથી, એ તો ખાલી જ પડ્યું.
હા, તો તમારે ત્યાં જ જવાનું રહે. કોઈને તમારે દસ્તાવેજ કરવાની જરૂર નથી, કોઈને પૂછવાની જરૂર નથી.
એવું.
બે વાર હરખું મપાવી લ્યો. આ ખર્ચો કર્યો હોય એ ફેલ, આને વવાય, કબજો છોડી ન દેવાય, સમજાણું?
હા હા હા
અને સરકારી જ્યાં હોય ત્યાં પાછો તમારો કબજો કરી લ્યો, તમારો ઓરિજિનલ કબજો છે, આ તમારો ગેરકાયદેસરનો કબજો છે, પણ વર્ષોથી છે એટલે બે વાવો.
હા, બરાબર.
ઓલો કબજો વાળી જ લ્યો, સર્વે ને બોલાવી ખૂટા મરાવી અને કબજો વાળી લ્યો.
હમ હમ
એ તમારો કાયદેસરનો અધિકાર ઈ જ છે. વેચશો તો એ વેચાશે, આ નહીં વેચાય. આને ખાલી વાવી ખાવ, ખાલી ન કરતા.
પણ એમાં એવું છે સાહેબ, અમારા કુટુંબના જે આજુબાજુ છે ને બધા કાકા બાપા વાળા, એ અહીંયા મારી બાજુમાં જ છે.
હા, એ ભલે ન હોય, તમે મપાવી લ્યો, એ તો મેં તમને કીધું, એટલે માપવા વાળો તમને સાચી જગ્યાએ માપી દેશે. પેલા પ્રાઇવેટ વાળાને બોલાવો, રસ્તો કરું તમને, નકર સરકારી વાળો છે ને આંગળી મૂકીને વયો જશે.
ઓકે ઓકે સાહેબ, ભલે. હા હા,
પેલા પ્રાઇવેટ વાળાને બોલાવો અને તમારી જે જગ્યા સરકારીમાં બતાવતી હોય ને ત્યાં ખૂટા મારીને જરાક જેવી તેવી વાડી જેવું કરો, જેવું તેવું ચડાવો કરીને પાડો કરો તો હાલે, અને લીટા મારી દો ખેતી કરતા હોય એના.
ઓકે સાહેબ. હા હા, બરાબર છે, બરાબર સાહેબ,
પછી સર્વે સરકારી સર્વે ને બોલાવો, નકર નહીં માપે એ.
એવું છે.
હા, મેં કીધું એમ બે કબજા વાળો એમ તો એ નહીં કહે.
હા, બરાબર સાહેબ,
એટલે હું તમને પ્રેક્ટિકલી સાચો રસ્તો દેખાડું કે પ્રાઇવેટ વાળાને બોલાવી, પેલા પ્રાઇવેટ વાળાને બોલાવી ના પાડતો હોઉં છું, પણ આમાં નહીં માપે એટલે પેલા પ્રાઇવેટને બોલાવો, હદ નિશાન કરો, ત્યાં શેઢો પાડો કરી નાખો જેવો તેવો ચડાવીને, બહુ મોટો ખર્ચો નહીં કરવાનો, પછી લીટા મારી દેવાના, ખેડી કરી નાખો.
બરાબર. હમ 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 ઓકે સાહેબ.
પછી સરકારી વાળાને બોલાવો, એટલે એને કહેવાનું નહીં મારે આ જગ્યાએ છે, હું ગેરકાયદેસરમાં બેઠો છું, નહીં કરે, મારી જગ્યા માપી દે.
હમ હમ
માપવાની કાયદેસર અરજી કરવાની ઓનલાઈન IORA ઉપર, એટલે આવીને માપી જાય, એટલે એ કાયદેસરની જમીન થઈ તમારી, એને ડેવલપ કરો.
બરાબર.
અને હવે આ સરકારી જમીનમાં જ્યાં બેઠા છો ત્યાં ખર્ચો ન કરતા, પણ વાવો બે, ઓલી છોડી ન દેતા, હવે તમારે બીજો કરી જાય એમાં,
હા હા સાહેબ, ઓકે ઓકે સાહેબ, હાલો. હા, એ તો બરાબર છે, બીજા આવી જાય.
એટલે વાવો બે. હા, એ સરકારી તમને ગુનો નહીં ગણે, જ્યાં વાવો છો ત્યાં કાંઈ ગુનો નહીં થાય.
ઓકે ઓકે સાહેબ, હાલો.
હા,
હા, બરાબર છે.
ભલે ભલે, આ ગ્રુપમાં મૂકીશ, બીજા ભાઈઓને ખબર પડે કે આવું હોય તો આપણા અધિકાર આ કહેવાય એમ. હા,
તમારે બધા ઓડિયો સાંભળું સાહેબ,
વાહ વાહ, સરસ, ગમે છે.
બહુ મજા આવે. અમુક અમુક પણ ઓલા પીછા ખેંચી લી લોચા પડે.
હા, પણ ખેડૂત ભાઈને કોઈ પણ લિંક મોકલો ને ત્યારે નંબર નહીં મોકલવાના, લિંક મોકલવાના.
હા સાહેબ,
આ બીજા માટે કહું છું, ગ્રુપમાં મૂકો એટલે બીજા સાંભળે કે લિંક મોકલવાની, કોઈને મારા નામ નંબર નહીં મોકલવા.
હા સાહેબ,
લિંકમાં એ ભાઈ જોઈન્ટ થાય, બે દી જોવે, ગ્રુપના નિયમો જોવે ને પછી પીછા ખેંચવાના.
સાચું છે સાહેબ.
અજ્ઞાનતા ઘણી છે સાહેબ, એ તો બતાવે જ છે આમાં.
હા સાચી, અજ્ઞાનતા ઘણી છે. અજ્ઞાનતા એટલે એ તો એવી છે, એમ તો એક બાપુએ મને, હિતેન્દ્ર બાપુએ કીધું હતું મને કે સાહેબ આ બધાને અજ્ઞાનતા એવી છે કે વકીલ રાખીને પૈસા દઈને ફી રાખીને વકીલ રાખ્યો ને તો એને ખબર પડે કે 8 વાગ્યા પછી ફોન ન કરાય.
હમ. હા બરાબર સાહેબ,
પણ છે ને મફતનું હોય ને એટલે કે ગમે ત્યારે કરે છે માણસો.
ગમે ત્યારે કરે સાહેબ. હા બરાબર.
ભાવનગરના હિતેન્દ્ર બાપુ એ બહુ ગોહિલ બાપુ છે, એને બહુ સારી રીતે કીધું, એજ્યુકેટેડ માણસ છે.
હા હા.
મને કે આ મૂકજો ગ્રુપમાં, પણ મેં કીધું હવે ક્યારેક મોકો મળશે તો ખેડૂત ભાઈ વાત કરીશ કીધું.
ના, તમારો ઓડિયો લગભગ હું સાંભળું જ છું.
વાહ વાહ વાહ, સરસ સરસ. હાલો હા, ભલે આવજો.
ઓકે ઓકે સાહેબ.
હા.
હા.